હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગ્યા છે 8:45 ને અમે પણ આજે વહેલા કામ કરી થઈ ગયા. પણ જો આવું આવ્યું છે આ નવું અમારે ઝાડી છે ને, અહીંયા ઝાડી, એમાં વરસાદ ન આવે ને એના હાટું છે ને આ થાપીને પછી બનાવવાનું. મમ્મી આને શું કહેવાય? પડદો બનાવવાનો. તો જો અત્યારે આપી છે, પછી એની સાંજના ધૂંધણા કરવાનું નાખવાનું. જો આવી રીતે આપવાના. આ બાજુ બાકી છે. પછી છે ને જાળીમાં ફિટ કરી દેવાના, એટલે વરસાદ છે ને આમથી હોય તો અંદર નો આવે વરસાદ. આવી રીતે બે ભાગ કરી નાખવાના, એક કોથળી હોય ને બે સાઈડ કટિંગ કરી નાખવાનું. પછી છે ને આમ જાળી હોય ને, ગ્રીલ હોય ને, આમ ઊભા ચડાવી બાંધી દેવાનું, એટલે વરસાદમાં ગ્રીલ એ પલળે નહીં અને વરસાદ અંદર ન આવે.
એક જ કટકો નાખવાનો.
હા, હજી એક એક ચીટકી ભૂલ રહીએ એટલે રાંધણા રાંધણા ચાલુ કરી દેવી. તો ફાઇનલી અમે આપણા જે જાળીના બનાવવાના હતા પડદા, એ અમારા બની ગયા છે. અને હવે હું બનાવું છું મગનું શાક. તો એમાં મારે ટમેટું અને ડુંગળી ક્રશ કરીને નાખવાના છે. તો જો આ મશીન છે, હાલો પેલા ફટાફટ આપણે ક્રશ કરી નાખીને પછી મગનું શાક વઘારી નાખી. મગનું શાક ને બાજરાના રોટલા બનાવવાના છે. તો કોને કોને ભાવે ગ્રેવી વાળું શાક, કોમેન્ટ કરજો. જો આમાં હાવ ઝીણું ઝીણું ક્રશ થઈ જાય મસ્તી. ફાઇનલી રેડી છે જો ગ્રેવી. તો હાલો હવે આપણે ફટાફટ મગનું શાક વઘારી નાખીએ ને પછી રોટલા બનાવીએ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 2:30. જો 2:30 થયા છે ને અત્યારે આવી ગયા છે વર્મા સાહેબ, આવી ગયા છે. અમારી ગાયને બાટલા ચડાવવાના છે ને, તો એટલા માટે વર્મા સાહેબ આવી ગયા છે. ને જો અમારા આરુને બાંધી દીધો છે અહીં નીચે, એને આગળ ઇન્જેક્શન દેવાના છે. તો જો બેઠો છે સાનમુનો, એને હક નથી આજે. જો બેઠો સાનમુનો, એને આજે ઇન્જેક્શન દેવાના છે આરુડાને. તો મમ્મી અહીંયા બેસી ગયા છે.
હેમ અમે આપણી ના હર વખતે આવડા જ સાહેબ આવે છે, વર્મા સાહેબ.
હા.
કે પછી બીજા ડોક્ટર આવે?
આ
આ આવે ને પેલી તો આપણી ગાયને બાટલા ચડાવવાના ને.
માંદી પડ્યો.
હા, બે બાટલા ચડાવવાના ને. માંદી પડી ગઈ હતી. બે બાટલા પછી આપણે આવી ઇન્જેક્શન દેવાનું. રજો નહીં બેઠો ઈ.
અનિશન મારવા.
દેવા કાં દેવા?
હે, કોણ મારી અનિશન?
જો આરુને ઇન્જેક્શન દેવા, દેવાના ઇન્જેક્શન નહીં, આરુને ઇન્જેક્શન દેવાના કાં આરુ કાં? તો જો સામે વર્મા સાહેબ બેઠા છે ને બાટલો ચડે છે ગાયને. તો જઈને ભાઈના ઊભા છે, બાટલો ચડાવે છે ગાયને. બે બાટલા ચડાવવાના છે, એક વધી ગયો, એક બાકી હવે ખાલી. તો હાલો ના ગાયને બાટલો ચડાવી દઈને. આ છે ને ખાઈ હરખી નથી ઊભી રહેતી, વળી પાછી હોય કાઢી નાખશે. તે જો પાછી અંદર આવી ગયા તો હાલો ફટાફટ એને ઇન્જેક્શન દેવા જાય. પછી અમારે આરુને ઇન્જેક્શન અપાઈ જાય ને, અમારે આરુને ઇન્જેક્શન આપે ને ત્યારે તમને બધાને બતાવીએ અમારે આરુને હું હાલત થાય નહીં. તો આરુને તો હજી થોડીક વાર પછી દેવાનું છે. તો હજી અમારી વાછરીને પહેલા ઇન્જેક્શન દેવાનું છે, કેમ કે એને કબજિયાત જ થઈ જાય છે અને આમે બિચારી હારી હસોડી ખાતી જ નથી, એવડી ને એવડી છે. તો એને ઇન્જેક્શન દેવાનું છે. તો જો હમણાં વર્મા સાહેબ છે ને એને ઇન્જેક્શન દેવા જાય તો હાલો આપણે આગળ જાય કે તમને બધાને બતાવું અમારી વાસળીને ઇન્જેક્શન આપે છે. હાલો પેલા આપણે ભાઈ પાસે જાય એને પૂછી કે કેવાના ઇન્જેક્શન બાટલા ચડાવે છે. ફાઇનલી અર્જન કાકા વતન આવી જાય છે ને જોઈએ આપડા શેના બાટલા ચડાવે છે.
એ કેવું બતાવે રે? આપણે કેવું છે?
સરકારને લોહી આછું કરવાની.
લોહી આછું કરવાના બાટલા ચડાવે,
બોલા તો
નબળાઈ માટે.
નબળાઈ ના ચડાવે છે. ભાઈ એ પકડીને બેઠા છે, પકડીને જ બેસી. બાટલો એટલો જ બાકી છે હવે. વાછરીને ઇન્જેક્શન દેવાનું
વાંચીને આપવાનું.
દેવાનું છે ને. જો આગળ હવે આને બાટલો ચડી જાય ને પછી વાછરીને ઇન્જેક્શન દેવા જવાના છે. એને ઈંગડી વતન હારી નથી થતી, એવી ને એવી રે એને.
ને ખબર છે થઈ ગઈ.
હા, એ નથી હારી થતી, એવી ને એવી કબજિયાત થઈ જાય હાલતા.
કોઈ થઈ ગયું.
તો એના પછી આરું ઇન્જેક્શન દેવાય. બધા એના વારા કાઢી નાખો આરું બધા. તો જો વાછરીને પાડી છે ત્યાં બે બાર બેસી બેઠી ભાંભરે છે. આ ખાય આજે અંદર આવતી એટલે બે ના ભાંભરે. જો જય હે શું છે ભૂરી શું છે વાસળી અને આગળ ઇન્જેક્શન દેવાનું છે. ગંગા, એ ગંગા છે ભૂરી, એ ગંગુડી.
ઇન્જેક્શન દેવું ને? તો હવે બાટલો પણ પૂરો થઈ ગયો છે અને હવે પેલે ઇન્જેક્શન મારવાના છે. તો જો ઇન્જેક્શન મારે છે, ચાલો મેં બતાવું. જો હમણાં ઇન્જેક્શન મારશે. બાટલો પતી ગયો, ઇન્જેક્શન નો વારો આવ્યો હોય પછી વાછડીનો વારો, પતી ગયો બાટલો.
બાટલામાં હલી જ નહીં. એ તો નહીં ખેલતો ને તે સમજાવી દીધા. થોડી ગયો ક્યાંય જો.
હા,
હવે ઠેકડા મારે, બધા ઠેકડો મારે.
હવે આ
ઠેકડા કરવા વાળા છે.
દેખાય.
એમ શીખવું.
એ ધીરે. આપણે તો આગળ ખબર બી ગયું. હાલો પછી હાલો, ઓલા બાળકને આપીએ. થઈ ગયો, થઈ ગયો ભાઈ.
હાલો, આને ઇન્જેક્શન અપાઈ ગયું. હવે જવાનું છે વાછડીને ઇન્જેક્શન દેવા.
ભલે ભલે.
એને કેટલા ઇન્જેક્શન દેવાના છે વાછડીને? એક દેવાનું છે ને વાછડી? એક જ દેવાનું. તો હાલો જાય હવે વાછડીનો વારો છે. જો હવે વાછડીને દે છે ઇન્જેક્શન.
આ બાજુ જોતી હા, રેડી યાર.
વાછડીનો વારો.
બસ હવે નહીં. એ ધીમે લે.
બાકી વળી જાય.
હાલો, જવા દે.
માર ઠેકડા ઠેકડા માર.
કબજિયાત ગયો એટલે.
તો હવે વાછડીને ઇન્જેક્શન દેવાઈ ગયું ને હવે આવી ગયો આપણો આરુન વારો. તો આરુને હમણાં ઇન્જેક્શન આપી દે એટલે આરુને પતી ગયું બધું. વાછડીને જઈ વાછડીને કેવું ફટાકે ફટાન મારી દીધું ઇન્જેક્શન. હા, હવે આરુનો વારો. આરુનો શું થાય હે? પકડો, બે જણા હતા, પકડવો જો ત્રણ જણા નથી ખારા માર ઇન્જેક્શન દેવા દે છે. તો હવે છે ને અમારે આરુને ઇન્જેક્શન દેવાનું છે. એક ઇન્જેક્શન છે 9 in 1 નું દેવાનું છે અને એક દેવાનું છે રેબીસી નું. તો છે ને અમે અમારે આરુને અમે ઉપલેટા ઇન્જેક્શન અપાવ્યા ને એ ઇન્જેક્શન આપણે એને જ્યાં ઓલો જેને પાક પડ્યો હતો ને એને ઇન્જેક્શન દીધા હતા. તો આજે દેવાના છે ને રેબીસી નું એક ઇન્જેક્શન ને એક ઇન્જેક્શન દેવાનું છે 9 in 1. તો જો આ ઇન્જેક્શન ને આજે જય કુતિયાણાથી બધી વસ્તુ લઈ આવ્યા છે, ઇન્જેક્શન ને એની દવા ને એવું બધું. જો એક આ ઇન્જેક્શન છે અને આવડી એક દવા છે, આ આવડી બોટલ છે, ત્રણ બોટલ છે. આ ઇન્જેક્શન ને આમ આવી હતી.
રાખવાનું. તો હવે આરુનો વારો છે આગળ. હાલો આરુને બાંધે, પછી ઇન્જેક્શન દેવાના છે આરુને. હા, એ આરુને લઈને જાય છે બારોબાર. બાંધે, હા બાંધે. હવે જોઈએ જાળીએ જ બાંધે છે. જો અહીંયા એમાં જગ્ગુભાઈ પણ આવી ગયા છે, કે હેક્ટર રાખે છે અમારા ખેતરમાં, આવી ગયા છે ને આરુ ભાઈ બાંધે છે. આરુ ઇન્જેક્શન દેવું તને? હે આરો, જો હવે મોરું પહેરાવો ને જાય તો મોરું પહેરાવે.
એ શું કરે?
હવે
હા, પટન.
બીજું આગળ જઈ ઇન્જેક્શન દેવા જાય, ઇન્જેક્શન ભરી લે પછી આરુનો વારો હે.
ભરી લઈને પાછા નકર તો આગળી કોખા થઈ ગઈ.
પાવડર ફોર્મમાં.
ના, એ બોલું 9 in 1. હા, રેડી.
9 in 1 હોય ને તો રેબીસ નું ભેગું આવે.
ના, એ અલગ થઈ ગયું.
7 in 1 હોય ને તો નથી આવતું. 9 in 1 માં રેબીસ તો આવી જાય.
જો ઇન્જેક્શન ભરશે હવે આરુ ભરાયા થાય. આરુ એ આરુ
લા, આ બધું આવી ગયું, RL માં આવી જ ગયું.
એમાં જ આવી ગયું ને. તો એક જ ગયો ને બાપા કાંઈ.
રેબીઝ, RL નો મતલબ જ રેબીઝ થાય છે.
તો આરુ ને એક જ ઇન્જેક્શન દેવાનું હવે ભરે આગળ ફટાફટી બોલાય છે.
મુદ્દે ના પહેરાય તો બચી ગયો.
એટલે મને ડાઉટ હતો એટલે કે શું છે, એટલે મારે એને ડાયરેક્ટ પૂછવું પડ્યું. 7 in 1 હોય ને તો ના ઓલું કરે.
ઓલા અલગ
આ 9 in 1 છે. DSPPI રહ્યું ને એમાં આવે જ છે, પેલા નહોતું આવતું.
મમ્મી અહીંયા બેસી ગયા, બધા ફરતા બેસી ગયા.
હારું, જો કેટલાક નો કાંટો.
કેટલાક નો પકડે હે આરુ.
હવે છે ને વેક્સિન લેવું તો મને કહેવાનું, તારે 150 રૂપિયા સીધો ફાયદો એવો, કારણ વગરના મેડિકલ વાળાને શું આપવાનું? હાલો રેડી કરો, તૈયાર હાલો.
ભોળા તારા કેટલી
હાલો આરુની તૈયારી થાય છે.
છાવણી દે તમે, છાવણી દે તો વળી.
ઉઠી રે, ઉઠી દે.
બિચારાનું મોરું બાંધી.
કાગડી પડી કરી.
હવે પક્કાઈ નહીં ને હાકે મારે.
કમી કરી હે પગ ઊંચા નહીં. નો
આરુડી બંધાઈ ગયો.
નો એટલે કોણ પગ બાંધી દેવાનો? પગ બાંધતા જ નથી.
કાંઈ નથી વાંધો.
પકડી લેવાનું.
હમણાં હું હાંસી જાઉં ખબર જ હું રહી ગયો એટલે હું પૂરી વળી
હુવડાવી દે એટલે રેડ. અંકલ હુવડાવી દે લાકડી રે. કઈ બાજુ હુવડાવે?
આરુનો વારો છે.
આમ
ગમે બાજુ
થઈ ગઈ કે તું નહીં કરવી.
એ બધે ગમે આપી હતી.
આમ હું હા નહીં.
આ પક્કા બસ.
હું પગ મૂકી દો, મોઢે જ રાખ. નહીં, તું અહીં પોતે જ ને ઓલો નો
હાલો બધું થઈ જાય ભાઈ, એને નહીં ખબર પડવા દો.
મોઢું પકડી બે મારા તું ઓલા પગમાં એમ લાગી ગયું.
લાગી જાય ને શું ખબર પડે?
પાંચે અમને કાવા લાગે.
આપા લેવરાવે છે ને પછી હાથી પ્રમાણે હોય ને. હાલે ભાઈ, તો ચામડી ઉપર મૂકવાનું હોય.
દારૂ ને ઇન્જેક્શન દેવાઈ ગયું, એક જ ઇન્જેક્શન દેવાના હતું, એક તો હવે ફેલ ગયું, એક જ દેવાના તો ખાલી એટલી વારમાં દેવાઈ ગયું. એને કાંઈ અસર જ નથી આ વખતે તો, નકર તો અમે ઉપલેટા ગયા ને તો હક નતો લેતો. જો મોરું કાઢી નાખ્યું. હારું દેવાઈ ગયું ઇન્જેક્શન. આરું આરું આમ જો તો, આરું દઈ દીધું ઇન્જેક્શન.
અમારે ખબર ય ન પડે.
ઉપલેટા ગયા ત્યારે જોયું તું ને.
એ હાથ ઉપર હોય ને, હું હાથ ભારી આવે.
હા હે હારું, હાય સારું દેવાઈ ગયું, એક જ દેવાનું હતું નહીં, બે દેવાના તો પતી જાત.
તો ઓલું નહીં પાછું લીધું.
આરુડી તો આજ તો બધાને વેક્સિન આપી દીધું, આરુને ને જેનીને ને વાસળીને ને
રાઈટ.
જેની ને ક્યાં દીકરી.
આરુને ને ખાઈને ને વાછડીને. અમારે એક ભૂરી ને જેની બે બાકી રહી ગયા, બાકી બધાને દેવાઈ ગયા. વાછડી ભાગે.
બસ, પંખી પકડે.
સાહેબ ઉભા આવે અહીંયા, હાથ
એ હોય આવે એ ભાઈ.
આમાં શું છે?
બાથ ધોઈને હવે ફ્રેશ થઈ ગયા પણ.